નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીતિ. ખેલૈયાઓ માટે હવે ખુશીના સમાચાર સામે આવ્યા છે, એટલા માટે કારણ કે અત્યાર સુધી જે નાની નાની સોસાયટીમાં 12 વાગ્યા પછી જે પોલીસ આવી અને ગરબા બંધ કરાવી દેતી હતી, તેમને લઈને હવે તેમને થોડી ઘણી છૂટ મળી છે, એટલે કે તેઓ આખી રાત ગરબા ચાલુ રાખી શકશે. બીજી તરફ એવું પણ કહેવાઈ રહ્યું હતું કે આ નવરાત્રિની અંદર વરસાદ વિઘ્ન બનવાનો છે, તેમને લઈને પણ ક્યાંક એ પણ ખુશીના સમાચાર કહી શકાય કે આ વખતે હવે વરસાદ એટલો બધો વિઘ્ન નથી બનવાનો. પણ ખાસ સમાચાર એ એટલા માટે છે કારણ કે હર્ષ સંઘવીએ જાહેરાત કરી દીધી છે કે જે કોઈ પણ વ્યક્તિને નડતરરૂપ નહીં થાય તે જગ્યા ઉપર આખી રાત ગરબા ચાલુ રાખવામાં આવશે, એટલે કે તમે આખી રાત ગરબા રમી શકો છો. અને જે પણ લાઉડ સ્પીકર એટલે કે કોઈ પણ વ્યક્તિને આજુબાજુ સોસાયટીના રહીશોને નડતરરૂપ ન થાય તે માટે તમે જો ધીમેથી વગાડશો તો તમને બધી જ રીતે છૂટ પણ મળશે અને પોલીસ પણ તમને હેરાન નહીં કરે. અત્યારે જે ખેલૈયાઓ માટે આ રાહતના સમાચાર કહી શકાય, તેમને લઈને harsh sanghvi શું કહી રહ્યા છે તે સાંભળીએ.
નમસ્તે, જય અંબે. નવરાત્રીનો પાવન અવસર આવનારા દિવસોમાં આવી રહ્યો છે. મા અંબાની ભક્તિને શક્તિમાં રંગાવા માટે ગુજરાતના સૌ નાગરિકો તૈયાર થઈ ગયા છે. નવરાત્રીના આ પાવન અવસરે સૌ ખેલૈયાઓ દિલ મૂકીને મા અંબાની ભક્તિને શક્તિમાં રંગાઈ શકે, ગરબે ઘૂમી શકે તે માટે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ગુજરાત સરકારે છેલ્લા અનેક વર્ષોથી નવરાત્રી મોડે સુધી રમી શકે, સાથે સાથે મોડી રાત સુધી નાના નાના વેપારીઓ, ફેરિયાઓ અને જે લોકો દરરોજ આ કામ કરીને એમનું પરિવાર ચલાવે છે તેમનો ધંધો રોજગાર ચાલી શકે તેની બી ચિંતા કરવામાં આવતી હોય છે. આ વર્ષે બી મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શનમાં આ બધા જ મધ્યમ વર્ગીય વેપારી, નાના વેપારીઓ, દુકાનોવાળા, રેસ્ટોરન્ટવાળા એનો ધંધો ચાલી શકે તે માટે પોલીસને ખાસ સૂચના આપવામાં આવી છે કે 10 દિવસ થોડો લોડ વધારે લઈને બી રાજ્યના સૌ નાગરિકો ઉત્સાહપૂર્વક નવરાત્રી બનાવી શકે તે માટેની ચિંતા કરવામાં આવે. સાથે સાથે સૌ ખેલૈયાઓ અને આયોજકોને બી વિનંતી છે કે આપણું મ્યુઝિક, ડીજે, બેન્ડ આ બધું આપણા જ આજુબાજુમાં રહેતા લોકો અગર હોસ્પિટલની બાજુમાં આયોજન કરતા હો તો ત્યાં આ બધી જ જગ્યાઓ પર લોકો બીજા જે ત્યાં રહે છે તે હેરાન ના થાય તેની બી જવાબદારી આપણી છે. આપણા રાજ્યની અંદર મોડે સુધી ગરબા તમે રમી શકો તે માટે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા સંપૂર્ણ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. પરંતુ સાથે સાથે એક જવાબદાર નાગરિક તરીકે તમે બી સૌ લોકો પોતપોતાનો ફરજ અદા કરશો તેવો મને 100% વિશ્વાસ છે.
સૌ લોકોને ફરી એકવાર જય અંબે અને આપ સૌ લોકોને નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ હું હમણાંથી જ આપું છું. નવરાત્રિમાં દિલ મૂકીને આપ સૌ લોકો મા અંબેની ભક્તિ કરી શકો તેવી આપ લોકોને ખૂબ ખૂબ શુભકામનાઓ.
ખેલૈયાઓ માટે અને નવરાત્રીને લઈને જે હર્ષ સંઘવીએ જાહેરાત કરી છે તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.